હું નહીં ભરું તો એ લોકો ની કીધું તારે ભરવો પડે એટલે મારી નાની છોકરી હતી હું ત્યાં ભરાવા લીધો આ આવ્યો પરવીન ભાઈ એ ના પાડલી કે મારે સમાન નથી ભરવો એમ તો એ હું ભરાયો મળી અને આજે મારી છોકરી મરી હતી એ લોકડ ની પલેટ આવે ને એ ને લોકડ ની પલેટ એના માથે પડી ગઈ દોઢ વર્ષ થયો સુભાષનગર

આ ઘટના ને તમારું શું કેવું છે કોના કારણે આવી ઘટના બની છે હવે એમાં કોઈ કેવાય જેવું નથી એમ